સરકાર ફંડ ફાળવી શકતી નથી. કોન્ટ્રાક્ટરને તો કામ પૂરું જ કરવું છે, કારણ કે એ પોતે પૈસા નાખીને હલવાનો છે. હવે એ ક્યાં જાય?
ગાવકમાં એક જ ફાટક છે ગામમાં, આવક જાવકનો રસ્તો એક જ છે, બીજો કંઈ રસ્તો જ નથી. એમ તકલીફ બહુ માણસોને પડે છે.
સ્કૂલે જતા આવતા બાળકો, અમારા ગામમાં સ્કૂલે મોટો પ્રશ્ન થઈ ગયો, કારણ કે ફાટક બંધ થઈ જવાના કારણે આ બાજુથી પેલી બાજુ જવા માટે સ્કૂલની બસની બહુ વ્યવસ્થામાં તકલીફ થાય છે. દરેક જગ્યાએ રજૂઆત કરવા છતાં પરિણામ નથી. આપના માધ્યમથી એ કહેવા માગું છું કે વહેલી તકે આ પ્રકરણનું પૂરું થાય એવી સરકારમાં રજૂઆત કરો તેવી અમારી આપની પાસે અપેક્ષા છે. આ બ્રિજ 2018થી શરૂ કરેલ છે કામ અને હજુ સુધી પૂર્ણ થયેલ નથી. એવા લોકોને કપડાં ધોવાનું, નાહવા માટેનું આ એક શ્રેષ્ઠ સ્થાન હતું, એને બરબાદ કરી મૂક્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જાસ્મિન. તો હાલ BS9 TV ન્યૂઝની ટીમ આવી ગઈ છે થાન ગામમાં, કે જ્યાં સુવિધાઓના અભાવ સાથે સૌથી મોટી સમસ્યા ગણી શકાય કે આ ગામમાં 2 ભાગલા પાડી દે તેવા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે અને છેલ્લા 5થી 6 વર્ષથી આ બ્રિજનું કામ અટકેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. સ્થાનિકો, વિદ્યાર્થીઓ કે વૃદ્ધો તમામ લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો અહીંના સ્થાનિકો પાસેથી શું અહીંયાની પરિસ્થિતિ છે તે જાણવાનો આપણે પ્રયાસ કરીશું. બ્રિજનું કામ કેટલા સમયથી કાકા બંધ છે?
આ બ્રિજ 2018થી શરૂ કરેલ છે કામ અને હજુ સુધી પૂર્ણ થયેલ નથી. એ સિવાય અનેક વખત સરકારમાં જે તે જગ્યાએ ન્યાય પ્રક્રિયામાં જ્યાં જ્યાં રજૂઆત કરવાની થઈ છે, જ્યાં જ્યાં કેસો કરવાના થયા છે, અહીંયા એક રજૂઆતો કરી છે અને એમાં કોઈ પક્ષાપક્ષી કરીને નથી કર્યું. થાનગઢમાં જે તકલીફ ઊભી થઈ છે ને એના કારણે. બીજું, ગામનું એક તળાવ છે જે વોટર બોડી છે અને ગામ આખું એ તળાવના પાણીનો ઉપયોગ કરતું હતું. જે લોકો પહોંચી શકતા નથી એવા લોકોને કપડાં ધોવાનું, નાહવા માટેનું આ એક શ્રેષ્ઠ સ્થાન હતું, એને બરબાદ કરી મૂક્યું છે. તમે જોઈ શકો, તમારા કેમેરામેનને તમે કહી અને એના ઉપર થોડુંક બતાવો એટલે એમને ખબર પડે કે હકીકત શું છે આમાં. આ સિવાય સ્મશાન છે, સ્કૂલે જતા આવતા બાળકો, અમારા ગામમાં સ્કૂલે મોટો પ્રશ્ન થઈ ગયો, કારણ કે ફાટક બંધ થઈ જવાના કારણે આ બાજુથી પેલી બાજુ જવા માટે સ્કૂલની બસની બહુ વ્યવસ્થામાં તકલીફ થાય છે અને સ્મશાનનો મોટો પ્રશ્ન છે. એ સિવાય ઘણી બધી રજૂઆતો કરવા છતાંય તંત્ર હલતું નથી. આ સિવાય તમે કોઈ રજૂઆત કરી, પત્રકાર મિત્રો કે મીડિયા, આના ઉપર વધુ પ્રકાશ નાખો તો અમે તમારો આભાર માનશું. બાકી પ્રજા તો લાચાર થઈ ગઈ છે આ બાબતે.
ને અંદાજિત કેટલી દુકાનો હશે, કેટલા ધંધા વેપારને આ નુકસાન કરે છે?
ગામ બે ભાગમાં વેચાઈ ગયું છે. વેપારી એસોસિએશન જે હાલે છે ને એના વેપારીઓ બધા નવરા થઈ ગયા છે. જૂના ગામમાં જે અસલ જૂનું ગામ છે અને નવું જે તરણેતર રોડ ઉપર સ્મશાન અને એ સિવાયની જે દુકાનો છે ને એમાં ઘણા બધા લોકોની 50-60 દુકાનોને અસર થઈ છે, ધંધા બંધ થઈ ગયા છે, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્ન ઉપસ્થિત થયા છે, પછી એમ્બ્યુલન્સ લઈ જવી, ડેથ બોડી લઈ જવી, આવી બધી ઘણી સમસ્યાઓ ઉપસ્થિત થઈ ગઈ છે. જેના બારામાં વારંવાર રજૂઆત કરવા છતાં લોકલ તંત્રને કે બીજાઓને, પોલીસનું તો આમાં કાંઈ લાગે વળગે નહીં, પોલીસ તંત્ર કાંઈ કરી શકે નહીં સિવાય બંદોબસ્ત.
દરેક જગ્યાએ રજૂઆત કરવા છતાં પરિણામ નથી. આપના માધ્યમથી એ કહેવા માંગુ છું કે વહેલી તકે આ પ્રકરણનું પૂરું થાય એવી સરકારમાં રજૂઆત કરો તેવી અમારી આપની પાસે અપેક્ષા છે.
કામ અટકી પડેલું છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી કે સરકારની?
સરકાર ફંડ ફાળવી શકતી નથી. કોન્ટ્રાક્ટરને તો કામ પૂરું જ કરવું છે, કારણ કે એ પોતે પૈસા નાખીને હલવાનો છે, હવે એ ક્યાં જાય? એટલે વહેલી તકે સરકારમાંથી પૈસા મંજૂર થાય, કોન્ટ્રાક્ટરને લાભ થાય, કોન્ટ્રાક્ટર ગામ મૂકીને જાય ને એવી અમારી રજૂઆત છે.
અને આવક જાવકનો એક જ રસ્તો છે, એક જ ફાટક છે.
ગામમાં એક આપ પૂછો,
ગાવકમાં એક જ ફાટક છે ગામમાં, આવક જાવકનો રસ્તો એક જ છે, બીજો કંઈ રસ્તો જ નથી. એમ તકલીફ બહુ માણસોને પડે છે, એ વાત છે. આનો કંઈક નિર્ણય અંડરગ્રાઉન્ડ નથી થતો, અંડરગ્રાઉન્ડના પૈસા ભરી ગયા.
અંડરગ્રાઉન્ડની જે બાબત રહીને એ 2019માં મંજૂર થઈ ગઈ છે, કોરોના પહેલાં. એનું બજેટે આપ્યું છે. ભૂસ્તર અમારા ગામમાં જે રોયલ્ટી વસૂલ કરવામાં આવે છે, રોયલ્ટીની સામે અમારા ગામને 2.5 કરોડ રૂપિયાનું ફંડ આપ્યું છે. આ 4 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે અંડરબ્રિજનો, એનું નિરાકરણ નથી આવ્યું. મંજૂરી મળ્યા પછી એને બંધ કરાવી દીધું છે. ઇવન રેલવેના અધિકારીઓ, સ્થાનિક લોકોએ ઓપનિંગ કરવા માટેના, ખાતમુહૂર્ત કરવા માટેના જે પ્રયત્ન કરેલા ને એમાં એ લોકોને અટકાવીને આ કામ બંધ કરાવી દીધું છે. ગામની પ્રજાને હાલમાં બંને તરફથી મરો છે, નીચેથી મરો છે અને ઉપરથી મરો છે. રેલવે પાટા જાનના જોખમે ક્રોસ કરીએ છીએ. એમાં શાળાના બાળકો છે, વૃદ્ધો છે, અમે છીએ, સમસ્ત ગામ, અને સ્મશાનનો મોટો પ્રશ્ન થઈ ગયો છે. આ બાબતે સરકાર વહેલું વિચારી અને આ કામ પૂર્ણ કરે તેવી અમારી રજૂઆત છે.
તો જે રીતે થાન ગામમાં બ્રિજના નિર્માણ કાર્ય જે શરૂ કરવામાં આવ્યું હતું, કાર્ય અટકાવવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. અહીંયા રહેવાસીઓ સહિત જે ધંધા રોજગારમાં પણ ખૂબ મોટા પાયે નુકસાની લોકો ભોગવી રહ્યા છે. સાથે જ એક જ ફાટક હોવાના કારણે, માત્ર એક જ રસ્તો હોવાના કારણે આવક જાવકની કે વિદ્યાર્થીઓને સ્કૂલે જવાની કે અહીંયા કોઈ વ્યક્તિ અવસાન પામે છે તો તેને સ્મશાન જવામાં પણ ખૂબ જ, સ્મશાન પહોંચાડવા માટે પણ અહીંના લોકોએ ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે. તો BS9 TV news એક નવા ગામ સાથે ફરીથી મળશે. જોતા રહો BS9 TV news. નમસ્કાર.